તાલુકાના સેજલપુરા ગામમાં માથાભારે તત્વોના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામના કેટલાક માથાભારે તત્વો ગામના વેપારીઓ, સાધન સંપન્ન વ્યક્તિઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો સામે ખોટા કેસો કરે છે અને બાદમાં સમાધાન કરવાના બહાને નાણાં પડાવે છે, જેને લઈને ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ગ્રામજનો જિલ્લા પોલીસ વડાની કચેરીએ દોડી આવી તેઓએ આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સામાન્ય તકરારમાં પણ રજબશાહ રાઠોડ અને તેમના પરિવારજનો બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ સહિતના ખોટા કેસ કરી નાણાં પડાવી લોકોને હેરાન પરેશાન કરતા હોવાની ગુનાહિત માનસિકતા ધરાવતા હોવાની રાવ ઉઠી છે. ત્યારે તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.
રાઠોડ મહેમુદાબેન રાઠોડ ગામમાં બધાને ખૂબ પરેશાન કરે છે. છેલ્લા 15 વર્ષથી કોઈ જાતું આવતું હોય તો તેના ઉપર હુમલો કરી બળાત્કાર, અપહરણ જેવા મારપીટ જેવા કેસનો આરોપ લગાવે છે, પૈસાની માગ કરે છે અને અમને બહુ પરેશાન કરે છે. અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
અમારા ગામમાં સાહેબ બીજી કોઈ તકલીફ નથી. આ લોકો વર્ષોથી અહીં રહે છે. લેવા દેવા વગર, કોઈ તકલીફ વગર લોકોને હેરાન પરેશાન કરે છે. સામાન્ય બાતમાં, નજીવી બાતમાં પોલીસ કેસ કરવા, હડમાલા કરવા, આ બધું અમને શોભતું નથી અને અમને ન શોભે. વારંવાર લોકોને આ તો વારંવાર તકલીફ પડે અને સામાન્ય નોર્મલ બાબતમાં આવી રીતના હેરાન કરે એ બહુ ગલત કોમ છે. એ માટે થઈને અમે આ લોકો આજે બધા ભેગા થઈને આવ્યા છીએ કે ભાઈ, અને આ અગાઉ પણ ઘણા કેસો થઈ ગયા. આજે તો આ કાલે પરમે અમે જે કેસ કર્યો છે એના માટે થઈને બધા આવ્યા છે કે ભાઈ આવો કોઈ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમે.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.